નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં ગુજરાતમાં વાત કરીએ રાજકોટની, તો રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા પંચાયત દ્વારા સ્વચ્છ ભારત મિશનને ચરિતાર્થ કરવા માટે ગામમાં કચરાના નિકાલ માટે 15મા નાણાપંચની તાલુકા કક્ષાની ગ્રાન્ટમાંથી સરકારશ્રીની નિયત પ્રક્રિયા દ્વારા ખરીદી કરી ચાર ગામોમાં ટ્રેક્ટર આપવામાં આવ્યા હતા. ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો નારો છે કે સ્વચ્છ ભારત, તેના ભાગરૂપે ઉપલેટા તાલુકાના ગામોમાં ટ્રેક્ટર આપવામાં આવ્યા. ઉપલેટા તાલુકાના ખાગીજાળિયા, વરજાંગળિયા અને અરણી અને લાઠ ગામમાં કચરાના નિકાલ માટે મેસી ટ્રેક્ટર આપવામાં આવ્યા. તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ ચંદ્રવાડિયા, જિલ્લા પંચાયત સદસ્ય ભૂપત ચાવડા, તાલુકા વિકાસ અધિકારી ભાવસિંહ પરમારનો હૃદયપૂર્વક ચારેય ગામના સરપંચ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ ચંદ્રવાડિયા, તાલુકા વિકાસ અધિકારી ભાવસિંહ પરમાર, જિલ્લા પંચાયતના સદસ્ય, કારોબારી ચેરમેન તથા ગામોના સરપંચ આમાં હાજર રહ્યા હતા.
ઉપલેટા તાલુકા પંચાયત પ્રમુખ વિનુભાઈ ચંદ્રવાડી. ઉપલેટા તાલુકા પંચાયતની તાલુકા કક્ષાના 15માં નાણાં પંચની ગ્રાન્ટ 2020-21ની ગ્રાન્ટના જે આ ચાર ટ્રેક્ટરો આપેલા છે તે ગામ છે ખાખીજાળિયા, વરજાંગજાળિયા, લાઠ અને અયણી ગામના. આ બધા તાલુકા કક્ષાની ગ્રાન્ટ છે. જે તાલુકા પંચાયતના 15માં નાણાં પંચ હોય ને તેની ગ્રાન્ટ છે. અને આ સૌ આ ટ્રેક્ટરો ગામની સફાઈઓ માટે આપેલા છે. અને આ ટ્રેક્ટરોની દરેક સરપંચોને એક મારી નમ્ર વિનંતી છે કે ટ્રેક્ટરો સારી રીતે રાખે, ગામમાં સ્વચ્છ રાખે. ઘન કચરા માટેના ટ્રેક્ટરો છે, સારી રીતે આની દેખભાલ કરે અને જાળવણી કરે. અને આ ટ્રેક્ટરો જે ગામની અંદર કોઈ પણ નાના મોટાની સફાઈની હોય તો તે માટેની અંદરના ટ્રેક્ટરો આપેલા છે.